તો જૂનાગઢમાં નારી વંદન ઉત્સવને લઈને રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા તથા જિલ્લા વહીવટી તંત્ર જૂનાગઢ આયોજિત નારી વંદન ઉત્સવ અંતર્ગત મહિલા અને બાળ આરોગ્ય દિવસને લઈને વિદ્યાર્થીનીઓ દ્વારા રેલીનું આયોજન કરાયું હતું. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય પરેશ બુદ્ધભટ્ટી.
મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા દર વર્ષે ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં નારી વંદન ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ સપ્તાહમાં જુદા જુદા દિવસોની ઉજવણી કરવામાં આવે છે, જેમ કે મહિલા સુરક્ષા દિવસ, બેટી બચાવો બેટી પઢાઓ દિવસ, મહિલા કલ્યાણ દિવસ, મહિલા સ્વરોજગાર દિવસ. એવી જ રીતે આજે આ સપ્તાહનો છેલ્લો દિવસ હતો. આજે મહિલા અને બાળ આરોગ્ય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અને આ ઉજવણીના પૂર્ણાહુતિના દિવસે આપને બેટી બચાવો બેટી પઢાઓને થીમને આધારિત આજે રેલી કાઢવામાં આવી હતી. તો આ રેલીમાં બધા બહેનોએ સૂત્રોચ્ચાર સાથે બેટી બચાવો બેટી પઢાઓનો નારા સાથે આજની રેલી પૂર્ણ કરવામાં આવી છે. ખાસ કરીને રાજ્ય સરકારનો ઉદ્દેશ એ છે કે રાજ્યમાં પુરુષ અને સ્ત્રીઓની સંખ્યા જળવાઈ રહે, એવી રીતે દરેક જિલ્લામાં આવી રીતે બેટી બચાવો બેટી પઢાઓ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. એ અંતર્ગત જુદા જુદા થીમ આધારિત કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. તો આ તકે હું આ સ્કૂલનો આભાર માનું છું કે અમને સારી રીતે રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ તકે મીડિયા મિત્રોનો પણ હું આભાર માનું છું કે જે અમારો બેટી બચાવો બેટી પઢાઓનો જે થીમ છે એનો મેક્સિમમ જૂનાગઢની જનતાઓને લાભ મળે એના માટે ખૂબ ખૂબ આભાર. આ રેલીની શરૂઆત આપણે એજી સ્કૂલમાંથી કરવામાં આવી હતી. એવી રીતે ચિતાખાના ચોક, રેલવે પેલું પાછળનું રેલવે ફાટક છે અને આઝાદ ચોકથી લઈને આ રેલી આપણે પૂર્ણ કરવામાં આવેલી. 200થી વધારે દીકરીઓએ આમાં લાભ રેલીમાં જોડાયેલી હતી અને આ રેલીમાં સ્કૂલનો ખાસ અમને સારો એવો રિસ્પોન્સ મળ્યો છે. એ રીતે અમારો 181ની ટીમ છે, સખી વન સ્ટોપ સેન્ટર છે, એ રીતે પોલીસ વિભાગનો પણ અમને ખૂબ સારો એવો પ્રતિસાદ મળ્યો છે કે આપણે રેલીમાં કોઈ વિઘ્ન જોવા મળેલ નથી.